રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સર, માનનીય અધિક સીપી સર મહેન્દ્ર બગડિયા સરના આગેવાની અને માર્ગદર્શન મુજબ રાજકોટ શહેર પોલીસ દ્વારા ટોટલ સાતસો ને છપ્પન અલગ અલગ જે અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઇસમોની યાદી તૈયાર કરવામાં આવી છે અને તે તમામ ઇસમો વિરુદ્ધ આગામી દિવસોમાં અસરકારક અટકાયતી પગલાં લેવામાં આવશે. પાસા તડીપાર સહિતના અટકાયતી પગલાં લેવામાં આવશે અને તે ઉપરાંત ખાસ કરીને આ લોકો જે જે પૈસો કમાય છે અને તે પૈસા દ્વારા જે સરકારી જમીનો પર દબાણ કરે છે, ગેરકાયદેસર વીજ જોડાણો મેળવે છે, મની લોન્ડરિંગ સાથે પણ જોડાયેલા હોય તો તે તમામ પ્રકારની તપાસ કરી અને કોર્પોરેશનની, બેન્કિંગ વિભાગની, રેવન્યુ શાખાની મદદ લઈને આગામી દિવસોમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દબાણો દૂર કરવામાં આવશે, વીજ જોડાણો કપાવવામાં આવશે અને હાલ જે છે એ Jangleshwar વિસ્તારની અંદર ડ્રગ્સની પ્રવૃત્તિ સાથે જોડાયેલા રમા અને તેના તમામ સાગરીતો છે તે લોકોની પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ કરી અને જે કંઈ પણ ગેરકાયદેસર પ્રોપર્ટીઝ હશે તેના વિરુદ્ધ નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને તે કામગીરી હાલ કોર્પોરેશનની મદદથી શરૂ પણ કરી દેવામાં આવશે.
બુટલેગરો, પ્રોહિબિશનના આરોપીઓ કે જીપી એક્ટ એકસો પાંત્રીસ કે જે કંઈ કામગીરી કરવાની હોય, જેના વિરુદ્ધ વધુ ગુનાઓ દાખલ થયેલા હોય, હાલમાં જેઓ ન્યુસન્સ વેલ્યુ ધરાવતા હોય તે તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું અભિયાન ચાલી રહેલ છે. તે મુજબ જો કોઈ આ ટાઈપના ઈસમો હોય, ગેરકાયદેસર વીજ કનેક્શન ધરાવતા હોય તો તે કનેક્શન ઉતરાવી લેવાનું અથવા તો ગેરકાયદેસર બાંધકામ હોય તો બાંધકામ તોડી પડાવવાનું અભિયાન અમે હાથમાં લીધેલ છે. તે મુજબ અહીં આપ જોઈ શકો છો કે આ એક ગેરકાયદેસર બાંધકામ છે કે જેમાં વીજ કનેક્શન હતું, જે પીજીવીસીએલ દ્વારા ઉતારી લેવામાં આવ્યું અને હાલમાં જેસીબી દ્વારા rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ તોડાવવાની કામગીરી અમે કરાવી રહેલ છીએ. આપ જોઈ શકો છો કે આ રીતે જે પગલા ચાલુ થઈ ગયેલા છે, તો જેમ જેમ અમને માહિતી મળશે કે એ ઇસમને અટકાયતી પગલા લેવાની જરૂર છે, એ ઇસમનું ગેરકાયદેસર બાંધકામ છે, એ ઇસમે ગેરકાયદેસર કનેક્શન લીધેલા છે કે એવી કોઈ પણ જે પ્રવૃત્તિ હોય કે જેના વિરુદ્ધ પોલીસ હરકતમાં આવવાની જરૂર હોય તે તમામ પગલાઓ અમે લઈશું.